નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ છે મેહુલભાઈ રાજપૂત અને હું જુનાગઢથી વાત કરું છું. હું એક ટીમેક્સ લિમિટેડ સંસ્થા સાથે કામ કરું છું અને અલગ અલગ 10 કરતાં પણ વધારે એમાં સેક્ટર આવેલા છે. એમાંનું એક આપણે હેલ્થ સેક્ટર આવે છે, એમાંનું આપણે એક અનિદ્રામાં એક જબરદસ્ત રિઝલ્ટ લીધેલું છે. તો આપણે બેનને ખુદ પૂછીએ છીએ. શું નામ છે બેન તમારું?
ડિમ્પલબેન.
ઓકે, અને ક્યાંથી વાત કરો છો બેન તમે?
જુનાગઢ.
ઓકે, હવે તમે આપણી આ ડીપ સ્લીપ ગમી નતા વાપરતા એની પહેલા તમને શું સમસ્યાઓ હતી?
એની પેલા સમસ્યા એ હતી કે મારે બીપી ની તકલીફ છે અને ટેન્શન એટલું રહેતું અને નીંદર પણ ન આવતી રાતે. તો મેં મેડિકલની દવા ઓછામાં ઓછી 2 વર્ષ લીધી છે કે નીંદર આવી જાય. પણ એનેથી બધાએ એમ કીધું કે આનાથી રિઝલ્ટ તો મળવાનું જ નથી અને સામે નુકસાનકારક છે.
ઓકે, શરીરને નુકસાન કરે છે.
નુકસાનકારક છે. પછી એક રિલેટિવે કીધું કે ભાઈ, તમે આ દવાનો ઉપયોગ કરો.
ઓકે, તો હવે તમે આપણી આ ડીપ સ્લીપ ગમી ઉપયોગ કર્યા પછી તમને કેટલા દિવસમાં રિઝલ્ટ મળેલું છે અનિદ્રામાં?
અનિદ્રામાં રિઝલ્ટ 3 દિવસમાં.
3 દિવસમાં રિઝલ્ટ મળેલું છે. ઓકે, તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે આ બેનને 2 વર્ષથી અનિદ્રાની સમસ્યાઓ હતી, બરોબર છે? તો એ અનિદ્રાની સમસ્યામાં ખાલી ને ખાલી 3 દિવસમાં રિઝલ્ટ મળેલું છે કે ભાઈ પેલા એલોપેથી દવા ખાતા, તો એલોપેથી દવાથી લાંબા સમય ઉપયોગ કરવાથી શું છે કે ભાઈ શરીરને નુકસાનકારક હોય છે. તો એ એને મેડિકલ વાળા એક સજેસ્ટ કર્યું કે ભાઈ લાંબા સમય સુધી તમે દવા ઉપયોગ ના કરો, તમે દવા બંધ કરી દો. પછી એને રિલેટિવ દ્વારા અમારો કોન્ટેક્ટ થયો હતો, બરોબર? તો આપણે આ ડીપ સ્લીપ ગમીને સ્ટાર્ટ કરી હતી, ખાલી ને ખાલી 3 દિવસમાં એ બે અનિદ્રાની સમસ્યાનું સોલ્યુશન થઈ ગયું છે. અત્યારે માર્કેટની કોઈ દવા કંઈ લેતા જ નથી, આપણી દવા ઓનલી ફોર આપણી દવા છે અને કોઈ પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ વગર છે. તો તમે ડિમ્પલબેન, દર્શક મિત્રો, તમે શું મેસેજ દેવા માંગો છો?
મેસેજ દેવા તો એ માંગીશ કે જો કોઈને મારા જેવી તકલીફ હોય ને તો એ મેડિકલની દવા નીંદર માટે લેતા હોય તો લેતા જ નહીં, અને આ લેજો, આ નુકસાનકારક જ નથી અને તમને રિઝલ્ટ મળશે ને. અને એવું નથી કે તમારે રોજે રોજ ખાવાની, તમે 2-3 દિવસ ખાઓ અને 2-3 દિવસ નહીં ખાઓ તો તમને નીંદરમાં તો સરસની નીંદર આવી જ જવાની છે.
Okay, thank you so much.